ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ચાલો આપણે આજે વારવાનું છે પાણી. હા, હું તમને બતાવું. તો એક મોટર ચાલુ કરી દીધી છે અને હવે બીજી ઘઉંમાં ચાલુ કરવાની છે. એક આ ને એક આમે લાઈન છે ને એવડી પાથરવાની છે લાઈન, ને આ ઘઉંમાં બે મોટર ચાલુ કરવાની છે ને એક કરી છે ડુંગળીમાં ચાલુ. જોવો તમે, આપણે ત્રણ મોટરનું પાણી વારવાનું છે આજ. આજે હું વહેલા હેર જાગ્યો તો એનો નજારો જોઉં ત્યાં સુધીમાં હું લાઈન પાથરી દઉં અને પછી તમને બતાવું ત્રણે ત્રણ મોટર ચાલુ કરી છે ને એ. ત્રણે ત્રણ મોટર ચાલુ, જો એક આમાં જાય, આ બે છે એ આમાં જાય છે ઘઉંમાં. આપણે એટલી મોટર એટલા માટે ચાલુ કરી છે કે બપોર પછી છાંટવાની છે દવા. અને જો આ વાડીમાં મોટર ચાલુ કરવાની છે, આમાં વારશે સંજય. તો હાલો વારી નાખીએ. તો હાલો મિત્રો, દવા છાંટવા. અત્યારે વાગ્યા છે 1:45 અને કરી દીધું છે દવા છાંટવાનું ચાલુ. માન હરખું રાગે પીડ્યું દવા છાંટવાનું, તો પપ્પે હેરાન કરવાનું ચાલુ કરી દીધું. હું તમને બતાવું, આ પપ છે એને વીજી નળી વેલ્ડિંગ તૂટી ગયું. આ પપને વેલ્ડિંગ તૂટી ગયું છે, એને નળી બદલાઈ નાખી. તો આવડી આ નળી છે, અહીં વી ગયેલું છે વેલ્ડિંગ, એને નળી બદલાઈ નાખી. હવે આ પપ છે એ બંધ રહે. આની નળી આમાં નાખી દીધી ને એક પપ મેં આવો નવો ચાર્જિંગમાં. ચાર પપ છે પણ તોય કવરાવે છે અત્યારે. આજ દવા છટાઈ જાય એમ હતી, પણ આ ચારે ચાર પપ આજ કવરાવા મળે એટલે આજ છટાશે નહીં મને એવું લાગે છે. મારે તો પપ્પે કવરાવ્યા એટલે રહી ગયું છે દવા છાંટવાનું બાકી. અને હવે તમે બાકી રાખતા નહીં, સબસ્ક્રાઈબ.